એટલે શૌનકાદિક ઋષિઓ પૂછે છે કે એ પુરુરવા કઈ સ્ત્રીમાં મોહિત થયો? પુરુરવાની ઉત્પત્તિ તો અમે સાંભળી કે એ કોના દીકરા છે. ચંદ્રનો દીકરો બુધ અને બુધનો પુરુરવા. હવે એ વ્યાસજીને પુરુરવા શા માટે યાદ આવી ગયા કે પુરુરવા સ્ત્રી મોહના કારણે ખૂબ જ દુઃખી થઈ ગયા, મારે હવે કોઈ સ્ત્રીમાં મોહિત નથી થવું, એવો વિચાર શા માટે આવ્યો? એટલે સૂતજી કહે છે, ઉર્વશી નામની એક અપ્સરા હોય છે, એને શ્રાપ મળ્યો હોય છે એટલે પૃથ્વીલોક ઉપર આવે છે. પુરુરવા એ ઉર્વશી ઉપર મોહિત થઈ જાય છે અને એમને એમના સમક્ષ વિવાહનો પ્રસ્તાવ મૂકે છે કે મારે તમારા સાથે વિવાહ કરવા છે. ઉર્વશી કહે છે કે રાજન, હું વિવાહ તો અવશ્ય કરીશ, પણ મારી અમુક શરતો છે. જો તમે એ શરતોનું પાલન કરી શકતા હો તો જ હું તમારી સાથે વિવાહ કરીશ, બાકી નહીં. દેવી, તમારી એવી કઈ શરત છે કે જેનું હું પાલન ન કરી શકું? એટલે ઉર્વશી કહે છે કે મારો ખોરાક જે છે એ ફક્ત ઘી છે. હું ઘી સિવાય બીજું કાંઈ જ આહારમાં લેતી નથી. એક મારી એ શરત કે હું હંમેશા ઘીનો જ આહાર લઈશ. બરોબર. બીજી શરત શું છે? આ બે જે ઘેટાના બચ્ચા છે એ મારા દીકરા સમાન છે, એની રક્ષણ કરવાની જવાબદારી તમારી. એટલે રાજા કહે છે કે એ શરત પણ મને મંજૂર છે. ત્રીજી શરત શું છે દેવી? એટલે એ ઉર્વશી કહે છે કે શયન સમય સિવાય હું તમને જો નગ્ન જોઈશ તો પણ હું તમને છોડીને જતી રહીશ. આ ત્રણ શરતો એ ઉર્વશી મૂકે છે. રાજાએ ત્રણેય શરતો મંજૂર કરી છે કે મારે મંજૂર છે. ઉર્વશી અને પુરુરવાના વિવાહ થયા છે.
પુરુરવા અને ઉર્વશી સુખમય રીતે જીવન પસાર કરવા લાગ્યા છે. આ બાજુ ઇન્દ્રની સભામાં એ ઉર્વશી નહીં, એટલે ઇન્દ્ર વિચાર કરવા લાગ્યો કે ઉર્વશી કેમ નથી દેખાતી? ઉર્વશી વિના મારો આ સ્વર્ગ સૂનું સૂનું લાગે છે. એટલે એને ખબર પડે છે કે ઉર્વશીએ પુરુરવા સાથે વિવાહ કરી લીધા છે અને મૃત્યુલોકમાં છે. એટલે એ પોતાના પાર્ષદને બોલાવે છે કે તું ગમે તેમ કરી અને એ ઉર્વશીને પાછી લઈ આવ. એટલે ઇન્દ્રનો એ પાર્ષદ ઉર્વશીને પાછા લેવા માટે અહીંયા આવે છે. રાત્રિનો સમય હોય છે, જે ઘેટાના બચ્ચાની રક્ષા કરવાનું પુરુરવાએ વચન આપ્યું હોય છે, એ પાર્ષદ યુક્તિ કરી અને એની ચોરી કરી લે છે. અને પુરુરવા ઊંઘમાં પોઢેલા હોય છે. જેવી ચોરી થાય છે એટલે ઉર્વશી બૂમો પાડવા લાગે છે કે મારા દીકરાને બચાવો. રાજા, તમે મને વચન આપ્યું હતું કે તમે આમની રક્ષા કરશો, એમની રક્ષા કરો. તમે તો ક્ષત્રિય છો, આવી રીતે કાયર થઈ અને પથારી ઉપર કેમ સૂતા છો? ઉર્વશીના જે આવા શબ્દો સાંભળ્યા છે એટલે પુરુરવા ઊભા થઈ ગયા છે. રાત્રિનો સમય હોય છે, એમને કાંઈ ખ્યાલ નથી રહેતો. હાથમાં સીધી તલવાર લઈ લે છે અને એ ઘેટાના બચ્ચાને બચાવવા માટે નીકળી પડે છે. જેવા એ બહાર નીકળવાની તૈયારી કરતા હોય છે એવામાં ઇન્દ્ર વીજળીના ચમકારા કરે છે. એટલે રાત્રિના ઘોર અંધકારની અંદર પ્રકાશ થાય છે અને ઉર્વશી એ પુરુરવાને નગ્ન અવસ્થામાં જોઈ લે છે. એટલે ઉર્વશી કહે છે કે રાજન, તમે જે મને વચન આપ્યા હતા તમે જે શરતોનું પાલન કરવાનું કહ્યું હતું એ બે શરતો તૂટી ગઈ છે. તમે મારા જે આ ઘેટાના બચ્ચા હતા એનું રક્ષા તમે નથી કરી શક્યા, અને આજે મેં તમને નગ્ન અવસ્થામાં જોયા છે એટલે મારી બે શરતો ભંગ થઈ છે. હું આજે તમને છોડીને જાઉં છું. અને આવી રીતે ઉર્વશી ફરીથી સ્વર્ગલોકમાં ગઈ છે. ઉર્વશી સ્વર્ગલોકમાં જતી રહી, પણ પુરુરવા જે છે એમનું મન એ ઉર્વશીમાં લાગી ગયું. પોતાનું રાજપાટ છોડી દીધું છે અને ઉર્વશીને શોધ્યા કરે છે એક જગ્યાથી બીજી જગ્યાએ. ઉર્વશી તું ક્યાં છો? ઉર્વશી તું ક્યાં છો? ઉર્વશીની શોધમાં એક વખત કુરુક્ષેત્રમાં ઉર્વશી એમને પાછી મળી જાય છે. એટલે પુરુરવા ઉર્વશીને કહે છે કે તું મારી સાથે ચાલ, હું તારા વિના નહીં રહી શકું. ત્યારે ઉર્વશી એ રાજાને કહે છે, પુરુરવાને, કે રાજન, આ સંસાર છે, આ મૃત્યુલોક છે, કોઈનું જીવન કોઈના વગર અટકતું નથી. તમે જે મોહિત થયા છો એ મારા રૂપ પાછળ મોહિત થયા છો, મારા ગુણ ઉપર નહીં. અને કોઈનું રૂપ જોઈ અને મોહિત થવાના કારણે, કોઈ સ્ત્રી ઉપર આસક્ત થવાના કારણે રાજન તમારી અધોગતિ થવાની છે. તમે પાછા તમારા રાજ્યની અંદર જાઓ, તમારી પ્રજાનું પાલન કરો. આવી રીતે ભટકવાથી હું તમને ક્યારે મળવાની નથી. એ પુરુરવા ઘણી વિનંતી કરે ઉર્વશીને કે મારી ભૂલથી ક્ષમા કરો, તે જે શરતો મૂકી તેનું પાલન ન કરી શક્યો, હવે તું જેમ કહીશ એવી રીતે હું કરીશ. પણ ઉર્વશી કહે છે કે રાજન, એ સમય હવે વીતી ગયો છે, એ ફરી પાછો આવવાનો નથી. તમે ફરીથી તમારા રાજ્યમાં જાઓ, પ્રજાનું પાલન કરો. ઉર્વશી ત્યાંથી નીકળી જાય છે, પણ પુરુરવા જે છે એ ઉર્વશીમાં આસક્ત થઈ અને ન શરીરનું ધ્યાન ન કપડાનું ધ્યાન, એ ઉર્વશીને પાછા શોધ્યા કરતા હોય છે. ઉર્વશી તું ક્યાં છો? ઉર્વશી તું ક્યાં છો? એ ઉર્વશી મારા પાસે આવો.
આવી રીતે સૂતજી કહે છે કે એ પુરુરવા એ ઉર્વશીમાં મોહિત થયો એ વાત વ્યાસજીને યાદ આવી ગઈ કે હું જો આજે આ ઘૃતાચી નામની અપ્સરામાં મોહિત થઈ ગયો તો મારી પણ દશા એ પુરુરવા જેવી થશે.